Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને ચાલો આપણે જોઈએ કે માં શું કરે છે. હાલો જોઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, માં અહીંયા છે ને મોબાઈલ જોઈ છે.
જય શ્રી કૃષ્ણ.
માં, શું બનાવ્યું?
ફૂલકોબીનું શાક, ફૂલકોબી બટેટા.
હાલો, હા, ફૂલકોબી બટેટાનું શાક બનાવ્યું. હાલો આપણે જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, આ શાક છે, કેવું મસ્ત લાગે છે. જો ફ્રેન્ડ્સ, ફૂલકોબી બટેટાનું શાક. અને ફ્રેન્ડ્સ, જો આ મરચાં પણ તૈયાર છે બધાય, અને રોટલા કરવાના હજી બાકી છે, તો શાકને રાખી દઈએ. અને ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે થોડીક વારમાં જમી લઈશું. અને ફ્રેન્ડ્સ, તમને ખબર છે કાલે જુનાગઢમાં આવ્યા હતા સેલિબ્રિટીઝ. અને તમને ખબર હતું, ખબર છે તમને સેલિબ્રિટીઝમાં કાલે વરુણ ધવન, અક્ષય કુમાર અને જાહ્નવી કપૂર આવ્યા હતા. અને ફ્રેન્ડ્સ, જો અહીં છે ને એનું હેલિકોપ્ટર અમારા ઘરની સામે છે ને ગ્રાઉન્ડ છે, ત્યાં જ લેન્ડ થયું હતું. કારણ કે છે ને હેલિકોપ્ટર તો ઘણા બધા આવતા જ હોય, પણ અમને ખબર ના હોય કે ત્યાં કોણ આવ્યું છે, તો પછી ખબર પડે ને. આ પણ પછી ખબર પડી તો ના જોઈ શક્યા, તો બહુ દુઃખની વાત કહેવાય. અને આરાધ્યા ગઈ છે સ્કૂલે, તો હવે એ આવે પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ પડી ગઈ છે અને આજે મમ્મી છે ને રાતને જમવામાં ભજીયા બનાવે છે, તો હાલો હું તમને બતાવું. જોઈ લ્યો, મમ્મી છે ને અત્યારે ભજીયા બનાવે છે, કેવા મસ્ત મસ્ત ભજીયા બને છે. જોઈ લ્યો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, મમ્મીએ છે ને આરાધ્યા માટે ડીશ તૈયાર કરી દીધી છે, તો હાલો આપણે એને દઈ આવીએ. આરાધ્યા
Wow, my favorite. Ah,
અહીંયા આવતી રહે. ચાલો રિવ્યુ લઈએ કે ભજીયા કેવા બન્યા છે.
Awesome. Wonderful. Mission પાછી.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આરાધ્યા અત્યારે ભજીયા ખાય છે.
બરાબર ગાઈસ, મને બે ગિફ્ટ મળી ગયા. યે!
તો ફ્રેન્ડ્સ, આજે આરાધ્યાને બે બે સરપ્રાઈઝ મળી ગયા છે, એક ભજીયા અને એક પરાઠા. તો જોઈ લ્યો.
કેવા બન્યા છે પરોઠા?
બહુ મસ્તીના.
ભજીયા?
બહુ મસ્તીના.
તો ફ્રેન્ડ્સ, બે વસ્તુ મસ્ત બની છે. તો ચાલો હવે આરાધ્યા ખાઈ લઈ, પછી મળીએ. જો અત્યારે છે ને મસ્ત જમી લીધું છે અને જમી લીધું ને તો તો વરસાદ આવે છે, જો તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, એકદમ વીજળી આરે કેવો વરસાદ આવે છે. જો ફ્રેન્ડ્સ, વીજળી. ફ્રેન્ડ્સ, વરસાદ વધતો જ જાય છે. આમ ક્યારનો ચાલુ થઈ ગયો છે વરસાદ ને વીજળી સાથે. જો ફ્રેન્ડ્સ, આરાધ્યા હમણાં હતી અહીંયા. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, આ વીજળી થાય છે ને એટલે આરાધ્યા ડરીને વહી ગઈ અંદર. બાકી ફ્રેન્ડ્સ, વરસાદ જોરદાર આવે છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગને હવે આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.